નમસ્કાર મિત્રો, આજે અટલ બિહારી બાજપેયીજીનો જન્મદિવસ. એક એવું વ્યક્તિત્વ કે જેને કોઈ પણ પક્ષ નજરઅંદાજ ન કરી શકે. જ્યારે તેઓ સંસદ ભવનમાં હતા ત્યારે કોંગ્રેસ એના ઉપર હસતી કે આપની પાસે તો માત્ર બે જ સભ્યો છે. ત્યારે બાજપેયીજી કહેતા કે આપકો દો દિખ રહે, મુઝે દો સો દિખાઈ દે રહે. અને આજ ભાજપ આપ જાણો છો કે ક્રમાનુસાર પછી પ્રગતિ કરતા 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 જે છે એ ત્રણસોથી પાર, પછી જે છે એ હમણાં જે ચૂંટણી આવી એમાં ચારસો કે પારની વાત હતી, પછી ભલે અઢીસોમાં સમેટાઈ ગયા. પણ આ ઉતાર ચઢાવ જે છે એ ઘણું બધું કહે છે ને આજે બાજપેયીજીનો જન્મદિવસ છે. સાથે સાથે નીતિન કાકાની એક વાત જે છે આવી છે જે ભાજપના કાર્યકર્તાઓ માટે, ભાજપ માટે ખૂબ મહત્વની છે. અટલજી, નીતિન કાકા, ભાજપ અને વાસ્તવિકતા, આ ટાઇટલ સાથે જે છે હું આજે આપની સમક્ષ વાત કરવા જઈ રહ્યો છું. બાજપેયીજી અજાત શત્રુ હતા, કવિ હૃદય, પૂર્વ વડાપ્રધાન અને જીવંત પર્યંત અક્ષરના ઉપાસક રહ્યા. એટલે જેમની આગળ સ્વર્ગસ્થ લગાડવાની ઈચ્છા કે હિંમત ન થાય એ બાજપેયીજી. બાજપેયીજીનો જન્મ પચીસ ડિસેમ્બર ઓગણીસો ને ચોવીસ. આજે બાજપેયીજીનો જન્મદિવસ છે. ભારત એને ધામધૂમપૂર્વક ઉજવી રહ્યું છે. ભાજપ પણ ઉજવણી કરીને રાજકીય શતરંજ ઉપર થોડા દાવપેચ પણ રમી લેશે. તો ઘણા બધા કવિઓ, કારણ કે બાજપેયીજી જે છે એના કવિઓ પણ એટલા જ આશિક હોય, એના સાહિત્યકારો પણ એટલા જ ચાહક હોય. તો કવિઓ, વિચારકો જેને કોઈ જ રાજકારણ સાથે લેવા નથી નથી એવો પણ આજે બાજપેયીજીનો જન્મદિવસ દિલથી ઉજવશે. અટલજી અટલ હતા, એ અજાત શત્રુ હતા, એમનાથી કોઈને દુશ્મની હોઈ ન શકે. તેઓ તેઓ ખતરનાક હતા, એનાથી દુશ્મની ન લઈ શકાય એવા ખતરનાક હતા. તો કેવા ખતરનાક હતા? તલવારથી નહીં પણ કલમથી જેઓ કટકા કરી નાખતા અને કલમથી જ તેઓ ઘાવ પણ ભરી દેતા. આમ તો હવે આપણે આપણા મહાનુભાવોને માત્ર ને માત્ર એમના જન્મ દિવસે અથવા એમની પુણ્યતિથિ જ યાદ કરવા માટે સીમિત કરી નાખ્યા છે, પણ બાજપેયીજી એમાંથી અપવાદ છે. ઘણા બધા તમે નેતા જોયા હશે કે એમની પુણ્યતિથિ આવે, જન્મતિથિ આવે એટલે એની પ્રતિમાને હારારોપણ કરી અને પછી ફોર્માલિટીઝ, ઔપચારિકતા, એમાં પછી નગરપાલિકાનો લેટર આવે, જિલ્લા પંચાયતનો, તાલુકા પંચાયત, ધારાસભ્ય, સંસદ સભ્ય, ત્યાંથી લેટર આવે કે અમે આજે પ્રતિમાને હારારોપણ કરશું, પ્રતિનિધિને મોકલજો. એટલે કેમેરામેન, રિપોર્ટર જઈ અને ફોટો પાડીને ઓકે, એ ફોર્માલિટીઝ ચાલે છે. બાજપેયીજી એમાંથી અપવાદ છે. બાજપેયીજી દરેક વ્યક્તિના હૃદયમાં છે, પણ અફસોસની વાત છે કે બાજપેયીજીના એ ગુણોને, એ સિદ્ધાંતોને ભાજપે, ભારતીય જનતા પાર્ટીએ ક્યાંક ને ક્યાંક પડીકું વાળી એનો પોટલો બાંધીને અભેરાઈ ઉપર મૂકી દીધો હોય એવું ચિત્રણ પણ ક્યારેક દેખાવા લાગે છે. બાજપેયીજી અપવાદ છે. કોઈ પણ મુદ્દે, કોઈ પણ ઘરે એ દરવાજે ટકોરા મારી શકે છે, કોઈના પણ ઘરે બાજપેયીજી પ્રવેશ કરી શકે.
એ અક્ષરના માધ્યમથી હોય, કવિતાના માધ્યમથી હોય, એક રાજનેતાના માધ્યમથી હોય, બાજપેયીના જે સિદ્ધાંતો છે, એના વિચારો જે છે, એને વિરોધ પક્ષ પણ જે છે અવગણી ન શકતો. બાજપેયીજી ગમે ના ઘરે ટકોરા મારી શકે અને એ ઘરના વ્યક્તિને દરવાજા ખોલી બાજપેયીજીનું સ્વાગત કરવું પડે અને ઘરમાં લઈ આવવા પડે. એ વ્યક્તિત્વ એટલે અટલ બિહારી બાજપેયીજી. ભાજપનું જ્યારે શૂન્ય હતું, જીરો હતું, ત્યારે આ વ્યક્તિએ ભારતીય જનતા પાર્ટીને જનસંઘમાંથી ભાજપ બનાવ્યો અને વિશ્વનો સૌથી મોટો પક્ષ જે છે એ આજે ભારતીય જનતા પાર્ટી છે. પણ અફસોસ પણ છે, અફસોસ સાથે કહેવું પડે છે કે આજનું ભાજપ ક્યાંક ને ક્યાંક અટલજીના મૂલ્યોને નેવે રાખીને જે ક્ષેત્ર સેવાનું હતું તે મેવા એટલે કે ધંધાનું જાણે ઠેકાણું બની ગયું હોય એવું ચિત્રણ જોવા મળે છે. અને એની વચ્ચે નીતિનભાઈ પટેલ, નીતિન કાકા, ગુજરાત રાજ્યના પૂર્વ ઉપમુખ્યમંત્રી, એની એક પોસ્ટ નજરમાં આવી. એમણે લખ્યું છે કે ખોટા ધંધા કરવાના અને ગાડીમાં ભાજપના પટ્ટા લગાડવાના, આવું ન ચાલે. અને વાત સાચી છે. તમે જોયું હશે કે લગભગ ગાડીઓમાં આગળ અરીસા પાસે એ જે છે એ ભારતીય જનતા પાર્ટીનું કમળવાળું જે છે એ ખેસ પટ્ટો લગાડી દેવાનો. આમ તો ખેસ કહેવાય, પણ નીતિન કાકા એને પટ્ટો કીધો હશે. તો એ ખેસ જે છે લગાડી દો એટલે આગળ કમળ દેખાય, ભાજપ દેખાય. તો એનો ઉપયોગ શું છે? એ લગાડવાનું કારણ શું છે? શું ટ્રાફિક પોલીસ ઉપર રોપ જમાડવાનો છે? શું કંઈ એવા કામ કરવાના છે કે તમારી ગાડીને કોઈ રોકે નહીં? આ બધી જ વાતો આ નીતિન કાકાના શબ્દોમાંથી બહાર આવે છે. એમણે વાત કરી છે કે ખોટા ધંધા કરવાના અને ગાડીમાં ભાજપના પટ્ટા લગાડવાના, આવું ન ચાલે. પ્રશ્ન એ થાય છે કે શું નીતિન કાકા આ સાચું બોલી ગયા? અચાનક બોલી ગયા? એમની પાસેથી કોઈ કે બોલાવડાવ્યું છે કે બોલી જવાયું છે? ઘણીવાર આપણે જે છે એ સ્ટેજમાં એમ કહેવાય છે કે એટલા ઉત્સાહમાં હોય, જુસ્સામાં હોય કે એ બોલાઈ જાય. તો નીતિન કાકા ત્યાં બોલાઈ ગયું છે કે જાણી જોઈને બોલ્યા છે? આ તમામ મુદ્દા અત્યારે પ્રકાશ ઉપર છે. પ્રશ્ન અનેક છે, પણ જવાબ એક જ છે કે તેઓ સત્ય બોલ્યા છે. બાજપેયીજીની એક કવિતા છે કે કૌરવ કોણ, કોણ પાંડવ. આ કવિતામાં તેઓ વર્તમાન સમયના રાજકીય અને સામાજિક પ્રશ્નો પર ટેટા સવાલ ઉઠાવ્યા હતા. અને આ કવિતા અટલજીએ ત્યારે કયા સંદર્ભમાં બોલ્યા હશે તો આપણે સૌ જાણીએ છીએ, પણ આજે આ કવિતા દરેક પક્ષને લાગુ પડે છે. આજે દરેક પક્ષમાં કૌરવ અને પાંડવો છે, એક પાટલીએ બેઠા છે અને દેશની પથારી ફેરવવા માટે રાજકારણ રમી રહ્યા છે. નીતિનભાઈ પટેલ જેવા પીઢ અને અનુભવી નેતા જ્યારે જાહેરમાં આવી ટકોર કરે ત્યારે તેમના ઘણા બધા ગૂઢ અર્થો અને સામાજિક અસરો પણ થાય. નીતિનભાઈ હંમેશા તેમની સ્પષ્ટ વક્તા, માટે જાણીતા રહ્યા છે અને આ નિવેદન રાજકારણમાં આવતા બદલાવ અને શિસ્ત તરફ ઇશારો કરે છે. પક્ષની છબી અને કાર્યકર્તાની જવાબદારી. કોઈ પણ પક્ષનો ખેસ એ માત્ર કાપડનો ટુકડો નથી મિત્રો, પણ પક્ષની વિચારધારાનું પ્રતીક પણ છે. જ્યારે કોઈ કાર્યકર્તા ગાડી પર ખેસ લગાવીને ખોટા કામ, જેમ કે ટ્રાફિકના નિયમો તોડવા, દાદાગીરી કરવી, વહીવટી કામોમાં દબાણ લાવવું, ખનીજ ચોરી કરવી, ભ્રષ્ટાચાર કરવો, વ્હાઇટ કોલર ક્રાઇમ કરવા, ઘણું બધું, ત્યારે બદનામી આખા પક્ષની થતી હોય છે. નીતિનભાઈની આ ટકોર એ વ્યક્તિગત સ્વાર્થ સામે પક્ષની ગરિમા જાળવવાનો સંદેશ છે મિત્રો. એટલે કોઈએ પોતાની રીતે આ પાઘડી બંધ બેસતી બેસાડી નહીં દેવાની. લાંબો સમય સત્તામાં રહેવાથી નીચેના સ્તરના કાર્યકર્તામાં સત્તાનો અહંકાર આવી જતો હોય છે. તમે જોયું છે ને કે એક કાર્યકર્તાઓ જાણે ધારાસભ્ય હોય, જાણે કલેક્ટર હોય, સચિવ હોય, એવો એટીટ્યુડ જે છે એ એમનામાં આવી જતો હોય છે. એમને લાગે છે કે પક્ષનું નામ વાપરવાથી તેઓ કાયદાથી ઉપર છે. નીતિનભાઈએ આ વાત કહીને સ્પષ્ટ કર્યું છે કે ભાજપ જેવી શિસ્તબદ્ધ પાર્ટીમાં આવા લેભાગુ તત્વો માટે કોઈ જ સ્થાન નથી. સાચા કાર્યકર્તાઓનું મનોબળ, જે કાર્યકર્તાઓ વર્ષોથી નિષ્ઠાપૂર્વક પાયાનું કામ કરે છે, તેમને જ્યારે આવા દેખાડો કરવાના તત્વોને કારણે અન્યાય થાય અથવા તો પક્ષની બદનામી થાય ત્યારે તેમનું મનોબળ તૂટે છે. તો નીતિનભાઈની આ વાત એ બાબતની ચેતવણી છે કે માત્ર કેસરી ખેસ પહેરવાથી કોઈ કાયદાથી ઉપર નથી. રાજકારણ એ સેવાનું માધ્યમ છે, સત્તામાં પ્રદર્શનને કોઈ જ સ્થાન હોઈ શકે નહીં, એવી ટકોર પણ નીતિનભાઈ પટેલે કરી છે. આજે ભાજપના ઘણા કાર્યકર્તાઓને અટલજીના સિદ્ધાંતોને નેવે મૂકી દીધા છે. આજે ઘણા રાજકીય પક્ષો ધર્મ અને ઇતિહાસને જાણે પોતાના પ્રચારનો હાથો બનાવી રહ્યા છે, એ પણ જોખમી છે. પચીસ ડિસેમ્બર એટલે સુશાસન દિવસ, ગુડ ગવર્નન્સ ડે, જે અટલ બિહારી વાજપેયીજીની સ્મૃતિમાં મનાવવામાં આવે છે. અટલજીના સિદ્ધાંતો અને વર્તમાન કાર્યકર્તાઓ અટલજીનું વ્યક્તિત્વ અજાત શત્રુ જેવું હતું. તેમના કોઈ જ દુશ્મન ન હોઈ શકે. તેમના માટે પક્ષ કરતા દેશ અને સત્તાના સિદ્ધાંતો મોટા હતા. સંયમિત ભાષા અટલજીના વિરોધ પક્ષના નેતાઓ માટે પણ આદર રાખતા હતા. આજે કાર્યકર્તાઓમાં એ મર્યાદા લોપાતી જાય છે. સોશિયલ મીડિયાના યુગમાં તાર્કિક ચર્ચાને બદલે વ્યક્તિગત આક્ષેપો અને અભદ્ર ભાષાનું ચલણ વધ્યું છે. આંતરિક લોકશાહી. અટલજીના સમયમાં પક્ષમાં સાંભળવાની અને મતભેદ સ્વીકારવાની ક્ષમતા હતી. આજે ઘણા કાર્યકર્તાઓ માત્ર હામાં હા મિલાવનારા અથવા તો પોતાના સ્વાર્થ માટે પક્ષનો ઉપયોગ કરનારા બની ગયા છે, જે અટલજીની વિચારધારાથી તદ્દન વિરુદ્ધ છે. ધર્મ અને ઇતિહાસનો પ્રચાર માટે ઉપયોગ, આ બાબત ભારતીય લોકશાહી માટે ખરેખર ચિંતાનો વિષય છે. જ્યારે ધર્મ અને ઇતિહાસને રાજકારણ સાથે ભેળવવામાં આવે છે ત્યારે તેમના કેટલાક જોખમી પાસાઓ જોવા મળે છે. ધ્રુવીકરણ, ધર્મના નામે મતોનું વિભાજન સમાજમાં કાયમી તિરાડ પાડી શકે છે. રાજકીય પક્ષો જ્યારે ધર્મને હથિયાર બનાવે છે ત્યારે પાયાના મુદ્દાઓ જેવા કે શિક્ષણ, આરોગ્ય અને મોંઘવારી પાછળ રહી જાય છે. જ્યારે ધર્મ રાજકારણનો હિસ્સો બને છે, અને આજે બની ગયો છે, અફસોસની વાત છે, ત્યારે તેની નૈતિકતા અને પવિત્રતા જોખમાય છે. રાજકારણ એ સત્તાનો ખેલ છે, જ્યારે ધર્મ એ આધ્યાત્મિકતાનો વિષય છે.
નીતિનભાઈની ટકોર અને અટલજીનો માર્ગ. જો કાર્યકર્તાઓ અટલજીના નિજાનંદ અને રાષ્ટ્ર પ્રથમના સિદ્ધાંતને અનુસરે તો ગાડી પર ખેસ લગાવીને ખોટા કામ કરવાની જરૂર નહીં પડે. અટલજી કહેતા, સત્તા કા ખેલ તો ચલેગા, સરકાર આએગી જાએગી, પાર્ટિયા બનેગી બિગડેગી, મગર એ દેશ રહેના ચાહીએ. આજનો કાર્યકર્તા આ ભાવના ભૂલીને પક્ષ અને પોતાના વર્ચસ્વ સુધી મર્યાદિત થઈ ગયો છે. કોઈ પણ રાજકીય પક્ષની મજબૂતી તેના વિચારધારાને વરેલા નિષ્ઠાવાન કાર્યકર્તાઓ પર ટકેલી હોય છે. આજે પચીસ ડિસેમ્બર, કાર્યકર્તાઓ ખરા અર્થમાં અટલજીને અંજલિ આપવા માંગતા હોય તો તેમણે બળને બદલે વિવેક અને પ્રચારને બદલે સેવાનો માર્ગ પસંદ કરવો જોઈએ. અને છેલ્લે એક ઘા અને બે કટકા. અટલજી હંમેશા નહેરુજીના પ્રશંસક અને આદરણીય વ્યક્તિ તરીકે રહ્યા છે. એમણે ઘણીવાર તેમના પ્રવચનો અને કવિતામાં નહેરુજીની દેશભક્તિ અને દૂરંદેશીના વખાણ કર્યા છે, ક્યાંક ટકોર પણ કરી છે અને ખાસ કરીને તેમના લોકપ્રિય કાવ્ય કદમ મિલાકર ચલના હોગામાં, અને તેઓ નહેરુજીને ભારતની પ્રગતિના પ્રતીક માનતા હતા. પણ ફરી એકવાર અફસોસની વાત કે મિત્રો, આજનું ભાજપ નહેરુજીને ગાળો દેવામાંથી નવરું નથી પડતું. નમસ્કાર, હું જામ જયમલસિંહ જાડેજા, મા આશાપુરા ન્યૂઝ, Maa News ગુજરાત.